ભારતીય જનતા પાર્ટીના કર્મઠ નેતા એવા શૈલેષભાઈ પરબતભાઈ પટેલને થરાદ માર્કેટ યાર્ડના ચેરમેન તરીકે બિનહરીફ વરણી કરવામાં આવી છે, જેને લઈને સમગ્ર જનતાએ શુભેચ્છાઓ પાઠવી છે અને તેમને નેતૃત્વ આપી થરાદ માર્કેટ યાર્ડને નિરંતર પ્રગતિ કરશે અને નવી ઊંચાઈએ લઈ જઈ અને નવીન પ્રાપ્તતા કરશે તેવી આશા વ્યક્ત કરાઈ છે. આમ ભારતીય જનતા પાર્ટીના નેતા શૈલેષભાઈ પરબતભાઈ પટેલને થરાદ માર્કેટ યાર્ડના ચેરમેન તરીકે બિનહરીફ વરણી કરવામાં આવી હતી.
થરાદ માર્કેટ યાર્ડના ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણીથી અમે અમારે ભારતીય જનતા પાર્ટીના માનનીય અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબના મેન્ડેટથી ચેરમેન તરીકે મારું નામ આવ્યું છે અને મેં વાઇસ ચેરમેન તરીકે શ્રી કરણસિંહજી ચૌહાણજીનું નામ આવ્યું છે. તો ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ શ્રી તથા આપણા થરાદના ધારાસભ્યને Gujarat વિધાનસભામાં અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ, બનાસકાંઠાના સાંસદ શ્રી પરબતભાઈ પટેલ સાહેબ તથા અમારા જિલ્લાના બનાસકાંઠાના પ્રમુખ શ્રી કીર્તિસિંહ ચૌહાણ અને થરાદ સંગઠનનું મંડળ જે આ મેન્ડેટ આલ્યો એ બદલ અમે એમનો ખૂબ આભાર માનીએ છીએ. અને મારા ડિરેક્ટરોશ્રીએ પણ અમને જે બિનહરીફ કર્યા એ બદલ ડિરેક્ટરશ્રીઓ અને તાલુકાની જે આખી મારી બોડીને બિનહરીફ કરી એ બધા ખેડૂતોનો અને ટોટલ મતદારોનો આ તબક્કે આભાર માનું છું. અને જે અમારું માર્કેટ યાર્ડનો વિકાસ તેજ ગતિએ ચાલે છે એ જ એનાથી પણ વધારે તેજ ગતિએ ચાલશે, એ જ બધી શુભેચ્છાઓ.